નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ આઠના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના સંસ્કૃત વિષયના પાઠ નંબર આઠ મમ દિનચર્યા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની નવી જે સ્વ અધ્યયન પોથી આપેલી છે તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક, આપેલ ઘડિયાળના ચિત્રની ખાલી જગ્યામાં યોગ્ય સમય સૂચક શબ્દો લખી કાંટા વડે દસ દસ સમય દર્શાવો, જે અહીં તમે સમય દર્શાવીને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, જોડકા જોડો. જોઈએ તેમાં અ વિભાગ અને બ વિભાગ. નંબર એક, બાર પંદર, તો જવાબ આવશે ગ સપાદ દ્વાદશવાદનમ. નંબર બે, બે પિસ્તાલીસ, તો જવાબ આવશે ડ પાદોન ત્રિવાદનમ. નંબર ત્રણ, પાંચ દસ, જવાબ આવશે દશાધિક પંચાવાદનમ. નંબર ચાર, સાત પાંચ, તો જવાબ આવશે ક પંચાધિક સપ્તવાદનમ. નંબર પાંચ, છ પચાસ, તો જવાબ આવશે ઘ દશોન સપ્તવાદનમ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ અંકના સ્થાને શબ્દોમાં સમય લખો. નંબર એક, અહમ સાર્ધ પંચવાદનમ પ્રાતઃ ઉત્તિષ્ઠામિ. નંબર બે, અહમ સપાદ અષ્ટવાદનમ પ્રાતઃ અલ્પાહારમ કરોમિ. નંબર ત્રણ, અહમ દશાધિક નવવાદનમ ત દશાધિક દશવાદનમ પર્યંત પુસ્તકમ પઠામિ. નંબર ચાર, અહમ પાદોન અષ્ટવાદનમ તઃ પાદોન નવવાદનમ પર્યંતઃ મિત્રૈઃ સહ ક્રીડામિ. નંબર પાંચ, અહમ પંચાધિકઃ પંચવાદનમ તઃ પંચાધિકઃ ષડાદનમ પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. પ્રશ્ન નંબર ચાર, બાળમિત્રો, અહીં મારો પરિચય આપેલો છે તે જોઈ નીચેની લીટીમાં તમારો પરિચય સંસ્કૃતમાં લખો. જોઈએ, મમ જન્મદિવસ સપ્તમ માસસ્ય ચતુર્થ દિનાંકે આગચ્છન્તિ. તો મમ દિવસઃ દ્વિતીય માસસ્ય એકાદશે દિનાંકે આગચ્છતિ. મમ જન્મવર્ષ બે જીરો જીરો બે અસ્તિ. મમ જન્મવર્ષ બે જીરો જીરો પાંચ અસ્તિ. નંબર અહં દ્વાદશ કક્ષાયાं પઠામિ. તો અહમ એકાદશ કક્ષાયાં પઠામિ. અહં ચિકિત્સકः ભવ ભવિતુम् ઇચ્છામિ. તો અહં માનસશાસ્ત્રી ભવિતુम् ઈચ્છામિ. પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોના યોગ્ય રૂપ વડે ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. નંબર એક, અહમ ખાલી જગ્યા ગત્વા ખાલી જગ્યા કરોમિ. દેવાલયમ દર્શનમ. નંબર બે, અહમ ખાલી જગ્યા ગત્વા ખાલી જગ્યા કરોમિ. ચિકિત્સાલયમ ચિકિત્સામ. નંબર ત્રણ, અહમ ખાલી જગ્યા ગત્વા ખાલી જગ્યા કરોમિ. પુસ્તકાલયમ પઠનમ. નંબર ચાર, અહમ ખાલી જગ્યા ગત્વા ખાલી જગ્યા કરોમિ. ભોજનાલયમ ભોજનમ. નંબર પાંચ, અહમ ખાલી જગ્યા ગત્વા ખાલી જગ્યા કરોમિ. કાર્યાલયમ કાર્ય. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જોઈએ, અહીં ઉદાહરણમાં આપેલું છે તે રીતના તમારે આ વાક્ય રચના તમારે લખવાના છે સમયની, જે તમને અહીં લખી અને આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, લિખતિ લિખામી નમતિ નમામિ. નંબર બે, વહતિ વહંતિ ચલતિ ચલંતિ. નંબર ત્રણ, હસતિ હસતુ નમતિ નમતુ. નંબર ચાર, ખાદામિ ખાદામ પીબામિ પીબામહ. નંબર પાંચ, પઠતિ પઠિષ્યન્તિ ભવતિ ભવિષ્યન્તિ. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. નંબર એક, અહમ ગૃહ ગૃહકાર્ય કરોમિ. તો રમેશઃ ગૃહકાર્ય કરોતિ. નંબર બે, અહમ પુસ્તકમ પઠામિ. રમેશઃ પુસ્તકમ પઠતિ. નંબર ત્રણ, અહમ સંસ્કૃતમ વદામિ. રમેશઃ સંસ્કૃતમ વદતિ. નંબર ચાર, અહમ દેવાલય ગચ્છામિ. રમેશઃ દેવાલયં ગચ્છતિ. નંબર પાંચ, અહમ ગુરું નમામિ. રમેશઃ ગુરું નમતિ. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ બસનું સમયપત્રક જોઈ ઉદાહરણ મુજબ પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. જોઈએ નંબર એક, દ્વારિકાતઃ પોરબંદરસ્ય બસયાનં કદા અસ્તિ? તો દ્વારિકાતઃ પોરબંદરસ્ય બસયાનં સાર્ધ દશવાદનम् अस्ति. નંબર બે, સપાદદ્વિવાદને બસયાનં દ્વારિકાતઃ કુત્ર ગચ્છ ગચ્છતિ? સપાદદ્વિવાદને બસયાનં દ્વારિકાતઃ વડોદરા ગચ્છતિ. નંબર ત્રણ, કર્ણાવતી ગંતુમ બસયાનમ કસ્મિન પ્લેટફોર્મ ક્રમાંકે આગમિષ્યન્તિ? કર્ણાવતી ગંતુમ બસયાનમ પ્લેટફોર્મ સંખ્યા દ્વે આગમિષ્યન્તિ. નંબર ચાર, દશાધિક અષ્ટવાદને બસયાનમ કુતઃ કુત્ર ગચ્છતિ? દશાધિક અષ્ટવાદને બસયાનમ દ્વારિકાતઃ સુરત ગચ્છતિ. નંબર પાંચ, દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ કદા અસ્તિ? તો દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ સાર્ધદ્વાદશવાદને અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.